ગુજરાત સ્ટેટ એઇડ્સ કંટ્રોલ સોસાયટી તરફથી SVIT NSS પ્રોગ્રામર ઓફિસર ડૉક્ટર વિકાસ અગ્રવાલનું સન્માન. વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે ગુજરાત સ્ટેટ એઇડ્સ કંટ્રોલ સોસાયટી, સુરત મહાનગરપાલિકા, દિશા યુનિટ સુરત અને ગુજરાત State Network of People Living with HIV AIDS GSNP Plus સંયુક્ત ઉપક્રમે એચઆઈવી એડ્સ જનજાગૃતિ અર્થે 1 ડિસેમ્બર 2025 સોમવારના રોજ રાજ્યસ્તરીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એડ્સ સાથે સંકળાયેલી સંસ્થાઓ, એચઆઈવી પોઝિટિવ પીપલ્સ અને તેમના માટે કાર્ય કરતા વ્યક્તિઓને તેમની કામગીરી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સુરત શહેરના મેયર દક્ષેશ મવાણી, નાનુભાઈ વેનાણી, ભૂતપૂર્વ એમએલએ શાલિની અગ્રવાલ, મ્યુનિસિપલ કમિશનર સુરત અને અનુપમસિંહ ગેહલોત, આઈપીએસ, કમિશનર સુરત વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સંદર્ભે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રશંસનીય અને સુંદર કામગીરી કરવા બદલ એસવીઆઈટી વાસદના એનએસએસ પ્રોગ્રામર ઓફિસર ડૉક્ટર વિકાસ અગ્રવાલને લોક કલ્યાણ માટે સુંદર કામગીરી માટે ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી તરફથી અનુપમસિંહ ગેહલોતના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ ડૉક્ટર દેવેશ સોની છે, પ્રિન્સિપાલ, SVIT Vasad. અમારી સંસ્થામાં એનએસએસ યુનિટમાં અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેવી કે thalassemia test, AIDS awareness program, CPR training, red ribbon કાર્યક્રમ, હેલ્થ ચેકઅપ પ્રોગ્રામ વગેરે વગેરે. તાજેતરમાં 1 ડિસેમ્બરના રોજ જે એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી, એઇડ્સ અવેરનેસ કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું, તેમાં અમારી સંસ્થાના એનએસએસ કોઓર્ડિનેટર વિકાસ અગ્રવાલ તથા તેમની સમગ્ર ટીમે શ્રેષ્ઠ કામગીરી કરી તે બદલ તેમને ગુજરાત સ્ટેટ એઇડ્સ કંટ્રોલ સોસાયટી તરફથી પુરસ્કૃત કરવામાં આવ્યા છે. આ બદલ ડૉક્ટર વિકાસ અગ્રવાલ તથા તેમની કમિટીને ખૂબ ખૂબ અભિનંદન.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।